વાહ જીજે ટુ.
બીજે આપણે ઈંડા તો જો હરતા જ નહીં હમુરદા.
મોટા થતા નહીં, એવું કરવાનું મને હવે?
ત્રણ વખત તો હરાયા પણ તો હરતા જ નહીં. કેટલું ખાતર નાખ્યું આપણે,
ખાતર ને બાતર ઘણું નાખી, દવા બવા બધું નાખી, પણ કશું થતું જ નહીં.
વરસાદે કેટલો પડે પણ છોકરી ઈંડા ચેન ના વાયા આપણે. મહિનો થવા આવડા આવડા ઈંડા હી.
શું કરશું તાણ હવે?
કોઈ ખાતર વાતર હાવ લાવવું પડશે આપણો.
હવે જોઈએ હેડો, લાવીએ ને પછી નાખીએ વધે તો.
ના ખાતર તો હાવ લાવવું પડશે. આમ એરંડા મોટા ઘડી આમ થઈ જાય, અમૂર્દા હરતા નહીં ઈંડા. કેમના વાયા જોજે ને.
હેડો જઈને ખાતર બાતર લઈ આવીએ ને પછી નાખી દઈએ.
હા, લાઈન હજી નાખી જ દઈએ પાછું. કાલથી જ નવરાત્રી ચાલુ થાય, હવે ટાઈમ જ નહીં મળે આપણો.
હા, એટલે હવે ટાઈમ નહીં મળે.
તો પાવર રાતનો થઈ ગયો પાવ,
હોવે.
તો રાતે પોણે પર વાળે કે જ ના. સારા મોન હોય ને ખાતર લાવી દઈએ આપણે, તો એરંડા મસ્ત થાય, પૈસા થોત થાય પણ ખાતર કેવું લાવીએ, એરંડા વસ્તી જોતી રહી જાય.
હા, મોટા જ થતા નહીં, શું કરવાનું? પણ
ના ના, હવે તો કોક કરીએ આપણે. બીજી બધી વસ્તી તો એંડા કેવા થયા મોટા મોટા,
આપણા જ મોટા થતા નહીં. હારા
તે કેવું ખાતર નાખે તે મોટા મોટા થઈ જાય. આપણે હરતા જ નહીં મોટા.
સરસ હોય એટલે બેસીએ, પોણી બોણી પીએ હોય.
હવે પછી જઈએ ખાતર લેવા. ભાઈ તકલીફ બકલીફ નહીં,
એ ચકલી તો પેલી સાઈડ અને તો કોણ જ્યાં તમે હતા ખરા તડકો.
આ ખાતર લેવા જતા એંડોમ નાખવાનું તે
યુરિયા હોય કે ડીએપી હોય તો નાખીએ કે વધતા જ નહીં.
માં એંડા હરતા જ નહીં.
અલ્યા એ યુરિયા બુરિયા ના નાખાય, એ એને કશું નહીં વધે. એના કરતા આ ઓર્ગેનિક અમારે જો અમે આ વાપરીએ ને ઓર્ગેનિક, તો અમારે એંડા બેંડા કેવા થયા હોય તારે આવડા આવડા આયા અમારે એંડા તો.
હા,
અને આ પેલું બધું શું બનાવ્યું તમે?
એ બધું ઓર્ગેનિકનો પ્લાન્ટ બનાવેલો અમે.
એવું
હમ
તે ઓને કમ્પ્લીટ મોટા થઈ જાય ઈંડા.
એટલે ના મને તો અમારે ખેતરમાં જઈને જોઈ આવો યાર. હું બોલાવે પેલું અમુ દેખાય ને એ આપણું ખેતર જ છે.
આ પેલું તમારું છે તારા? હા, એંડા આપણા કરતી સારા હો, મોટા મોટા થયા.
એવું
આવડા આવડા આયા હી.
ઓર્ગેનિક પ્લાન્ટ બતાવજો જો, અમે પછી જોઈએ.
લેવા તમને બતાવો.
હવે તો સાફ સફાઈ રાખતા હોય તો
એટલે આવામાં જ જોવો તમે તો બીજું ગંધાતું છે સારું થાય. ખાતર આમાં ગાયનું મૂતર આવે, ગાયનું છોણ આવે, ગોળ આવે, દેશી ગોળ, એ બધું નાખવાનું હોય અને બેસન નાખવાનું હોય અને પછી બનાવવાનું. પછી આમાં જવા દેવાનું, દસ પંદર દાડા રાખવાનું, તો માલ તૈયાર થઈ જાય ખાતર કમ્પ્લીટ.
એવું.
આમ કમ્પ્લીટ મજરા આવે ને
એટલે કમ્પ્લીટ તમે ના મને કીધું જ ખરા, આમાં એંડા જોઈ આવો ના એક વાર.
તો ના વાત પણ અમને થોડું આપો તે અમે ચેક કરી જોઈએ. અઠવાડિયે ખબર પડી જાય કે ઈંડા ચેવા હોય, પછી અમે
હમ
એ લઈ જો તે
ઘેર આવો પ્લાન્ટ બનાવીએ,
ફરક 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 નહીં પડતો, જોઈએ કે
એ લઈ જો, જોઈ જો. તમારે અમારે તો ઘણું છે, તમારે લેવું લઈ જો.
પછી અમે ઘેર બનાવી દઈએ આવો પ્લાન્ટ.
કશું નહીં, આ તો વીસ ત્રીસ હજારમાં બની જાય તમારે ઘેર. આ બધું યુરિયા બુરિયા ખેતર બગાડી ના કરતા હારી સારું તમારે.
વાંધો નહીં, પૈસા જે થવા થાય પણ અમારે સારું થવું જોઈએ, બીજું શું.
હમ
એટલે આ કમ્પ્લીટ જ થાય બુડા, તમે એવું ચિંતા કરો.
ચાલો આપણો આટલે થોડું લઈ જઈએ, પછી નાખી દઈએ.
હા રેડો.
આ બધું ખાતર જ છે પીપળામાં મારે. આ ટ્યુબ આખી ભરેલી છે,
ના તો મને એક ડોલ ભરી આલો.
એ લઈ જાઓ તમે, ત્યાં ચિંતા કર્યા કર.
એક ડોલથી એવું થા આખા ખેતરમાં નાખવાનું.
એટલે આ થોડું થોડું જ વેરવાનું, ડોકા ડોકા વેરવાના તો ખાલી તમે તમે
હાલ પેલા પાંચ છ એંડા થોડું થોડું વેરીએ, એ બે એંડા વચ્ચે ખબર પડશે, પછી લઈ જાવું આપણે.
હારી એક એક ડોકા જ વેરવાનું.
એવું?
હમ
આખા ખેતરમાં તો અત્યારે ખરા તડકે ચોકણ વેરી છે આપણે. અત્યારે થોડું થોડું વેરીએ પાંચ છ ડોકો.
તમે આ બાજુથી આવે ને તો ના તો પેલા ખેતરમાં જોતા જજો, અમે એંડા છે જોતા જો, ખબર પડશે.
હા રેડો, જોતા જઈએ તા.
હો હા રેડો.
હા,
એટલે પેલો ભાઈ જવા કહેતા સાચી વાત, એંડા જબર છે વાંધો.
આ ગોના ઈંડા લાગુ જબ્બર વધ્યા.
ઓર્ગેનિક વાપરી હોય, હા જબ્બર એંડા છે.
ઓહો,
મોટા મોટા આપણા કરતી મોટા એંડા એંડા છે. આ ચેરો મોટો એંડો છે, મોટા મોટા ઈંડા છે. વિકાસ જો ખાલી પત્તો ચલો નવો નવો આવ્યો જો, જોજો ખાલી.
અને હા, વિકાસ મસ્ત થયો. હા,
આપણે તો આપણો એંડો ને આપણે તો આવડા એંડા શું કરવાના?
લેવડો તાન લેવડા વેળી કાઢી.
એવાનું
હવે આ લાયા આવીએ તે ચલો ફરક પડે જોઈએ આપણે.
હવ હવે બે ત્રણ દામ ખાલી પડી જાય એંડા, કેટલો વિકાસ થયો.
હા, મિલો લ્યો, વેળો તા તોડશો ને.
વાંધો નહીં, આપણે ખેતરમાં ઢરાય ને શું બગડી જવાનું. જોઈ લે
એટલે આ છોકરો શું કરો લે?
આ ઓર્ગેનિક ખાતર વેડીએ.
અત્યારે આ ખરા બપોરે શું તમે આ ડોલ લઈને મંડ્યા, શું રેડો આ વાઠે વાઠે?
આ ઓર્ગેનિક ખાતર.
આ એંડા હળતા નથી. એક ભાઈના જોડેથી બાયોપ્લસ પ્લાન્ટ બનાવ્યો ને તે
ઓર્ગેનિક ખાતર આ
ઓહો,
ઓર્ગેનિક ખાતર લાવી તાણું
વળી કેવું હોય ઓર્ગેનિક ખાતર?
આ નવું કોઈ બનાવી તું તે લાયા આઈએ.
તે વાના શું થાય? ઈંડા કોઈ મોટા મોટા થઈ જાય?
ઓહો, આ ખાતર ને બાતર ચેટલું નાખ્યું પણ હળતા જ ના, એવું કરવાનું.
એના એક કરીને તો ઈંડા આવડા આવડા છે.
અલે એવું કોઈ ના હોય, યુરિયા નાખવાના. અત્યારે તો હળ્યા હોય ને તે ડીએપી તો રેડો તો કોઈ હાલ હળું અને મોટા થઈ જાય.
કેટલું એ નાખ્યું પણ કોઈ મોટા થતા નહીં.
ત્રણ ત્રણ વખત તો અરે ઈંડા બંધ કોઈ હળતા જ નહીં ઈંડા.
તે વાના શું મોટા મોટા થઈ જાય?
તાણ આ જોજો,
તારે એ ભાઈના એક તો આવડા ઈંડા થયા, એને આવું નાખ્યું હતી.
સારું કહેવાય તા.
તું કે અમે ટ્રાય કરીએ, અઠવાડિયામાં ફરક પડશે, ખબર પડશે અમને.
તમે તો ટ્રાય કરો તા, હું બીજું શું કહીએ તમને હવે?
તમારે બીજું કોઈ ખાતર બતાવો ઓનથી સારું.
અમારે જોડે તો અમારે તો જો તમે બધા ઓર્ગેનિક નાખવાનું, યુરિયા નાખવાના, આ નાખવાનું, પેલો નાખવાના, અમારે તો પેલા ભેંસોના પોલ્યા છે હારા હારા.
એવું છે એમ?
જો કશું કોઈ ચોય નાખવાનું નહીં, કશું નહીં. સવારે ઉઠી પાવડાથી પાછા કરવાના, આમ એક બાર ઢગલો કરવાનો, પછી ટોકર લાવવાનું ભરી અને એક બાર જગ્યા હોય નાચવાનું. એમ કરતા કરતા બાર મહિના પડ્યું રહે, મેં પોણી પોણી વરસાદ પડે ને પલળે, પછી પોર પાછું ફેરે રીએ શેતમ ભરી કાઢવાનું. એ ઓર્ગેનિક અમારા માટે.
એવું નહીં સારું થાય.
એને જ થાય એવું તો તને ચોય કદી થયું નહીં કે થવાનું નહીં.
એવું આ
બતાવો હોય તો તમારી કણ
એના જેવું ખાતર એક નંબર બીજું કોઈ નહીં. ગમે એટલું તમે ઓર્ગેનિક બનાવો કે મોટા પથરા લાવી નાખો તો એ કશું કામ નહીં. આ રીએ દેશી, એકદમ દેશી, કોઈ મેં કશું નાખવાનું નહીં. બધું મેં આળો હોય બધું જ દૂધ ભેંસો જે હોય ને બધું એ કોયલો થઈને ખાતર થાય.
એમ બતાવવું હોય તો હેડો
બતાવી દઈએ આપણે એક ચોકણ, આપણે તો ઘરનું જ છે, કોઈ ફેક્ટરી નહીં એની.
હેડો.
એવું આ
હાડો હેડો બતાવો તો હેડો.
અમારે તો ઘેર આઠ દસ ફેક્ટરી વધી તે રોજ સવારે હે ને સોના આલે જ હોય તે અમે ભેગું કરે છીએ
એવું આ
હેડો બતાવો તો હેડો.
તાણ.
લેવા તમે બતાવતા લે આ ડોલ મેલ દીધું હોય.
અને અમને દૂધ આલે તે અમે દૂધે ખાઈએ ને ડેરી ભરાઈએ તે પગાર આવે તે ઘર હેડી જાય.
હા
અમારા હરી ફેક્ટરી છે ખાતરની. ઓય અમદાવાદ અમદાવાદ તમે બતાવો અમારી ફેક્ટરી જુઓ, આવો
ચાલશે.
જો આ ફેક્ટરી. આ આમ કરી અને આ પોયલા પાછા કરવાના, આમ આમ ભેગું કરવાનું અને હા પછી ટોકર લાવો, જો ટોકર પછી લેતા આવું કરીને આમ કરીને ભરવાનું. એ તો હાથ બગાડવા પડે, પણ આ તો આપણે નહીં બગાડતા, તમને બતાવીએ એટલે ખાલી આમ ભરી, હા આમ ભરીને આમ લેવાનું. હવે મારા અંગાત તમને જો આપણા ખાતર બનાવીએ ને એ બતાવું.
હા
આમ ભરીને નાખવાનું. આ ઉકેળો બનાવે જુઓ, અને અમારી દેશી ભાષામાં ઉકેળો કહેવાય. એ આમ કઈ નાખવાનું. જો આ ઉકેળો બનાવ્યો, આ રે બાર મહિના આમ ખાતર પડી રહે ને એક કોવાઈને મસ્ત તૈયાર થઈ જાય.
હમ હા.
પછી ભરી દેવાય એમ ને.
પછી ટ્રેક્ટર બોલાવીને મેં ટોલો ભરી પછી તમને નાખવાનું. એ અમારે પ્યોર દેશી ખાતર,
આમાં કોઈ મજૂરી થાય ના બધા નહીં.
કશું મજૂરી નહીં કે કોઈ આડઅસર નહીં, તમારા શરીર માટે નુકસાનકારક કે નહીં, કશું જ નહીં, કોઈ રોગે ના થાય, કશું નહીં. ના બીજું તમે બધા ખાતર જે લાવો ને એ બધા યુરિયા ડીએપી ને એમાં બધા અત્યારે દવાઓથી જ બધું થાય.
હોવે.
તમે ગમે તે વાવો ને તો સીધું દવા હોય ખાતર હોય, એમાં આ કેન્સર બેન્સર આ બધા વના લીધા જ હોય.
એમાં પાછું બધું બનાવવું પડે.
એક એ પેલા ના કરતા આ રીએ વાપરવું જો.
ના ના સારું વાળ્યું હો.
અને આ ખાલી ઉકેળો બાજુમાં ને ત્યાં બપોરે જોજે કેટલી વધી વધી, આટલી તો નીલગીરીઓ ના હોય એટલી વધી ને આ ખાતરના લીધે.
હા વધી જ છે. આ ખાતર આ ખાતરના લીધે વધી લાગે.